છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે તો ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે શાકભાજીની આવકમાં ઘટાડો નોંધાયો છે. જેથી આવકમાં ઘટાડો થતાં શાકભાજીના ભાવો વધતા જોવા મળી રહ્યા છે. તો શાકભાજીના ભાવમાં ધરખમ વધારો થવાના કારણે ગૃહિણીઓની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. વરસાદને કારણે શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેને લઈ અને અનેક શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. મોટાભાગના શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં ચોળીના ભાવે ડબલ સદી ફટકારી હોય તેવું જોવા મળી રહ્યું છે. અવિરત વરસાદના કારણે મોટાભાગના શાકભાજીના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. ચોળીના પ્રતિ કિલો ભાવ રૂપિયા 200એ પહોંચી ગયા છે, તો પ્રતિ કિલો ભીંડાનો ભાવ 100 રૂપિયા થઈ ગયો છે, જ્યારે ટિંડોળાનો પ્રતિ કિલોનો ભાવ 120 રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો પાપડી 140 રૂપિયા કિલો, તો ફણસી 120થી 160 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહી છે. ગવાર 140થી 150 રૂપિયા કિલો અને ટામેટાના ભાવ 60થી 80 રૂપિયા સુધી કિલોએ પહોંચી ગયા છે. કોથમીરની વાત કરીએ તો 150 રૂપિયા કિલો અને મરચાંનું 100 રૂપિયા કિલોના ભાવે વેચાણ થઈ રહ્યું છે. તો રીંગણ 80 રૂપિયા કિલો અને ગલકા તેમજ તુરિયા 100 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. ડુંગળી અને બટાકાના ભાવ 50થી 60 રૂપિયા કિલોના ભાવે જોવા મળી રહ્યા છે.